છેલ્લા ચોવીસ કલાક દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં પતંગની ઘાતક દોરીના કારણે ત્રણ અલગ અલગ અકસ્માતો સર્જાયાતા ચાલકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે આ તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે જ્યાં તબીબો દ્વારા તેમની સારવાર હાથ ધરવામાં આવી રહી છે ઘટનાની વિગત અનુસાર કેલનપુર પાસે રાજપીપળાના સુરેશ રાણા નામના શખ્સને પતંગની દોરી ગળાના ભાગે વાગતા હોસ્પિટલ ખસડાયા હતા તેવી જ રીતે જેતલપુર બ્રિજ પરથી પસાર થઈ રહેલા કમલ જિંગર પણ દોરીની ઝપેટમાં આવતા ઈજાગ્રસ્ત થયા હતા સૌથી ગંભીર ઘટના અજવા રોડ પર સરદાર એસ્ટેટ પાસે બની હતી જ્યાં જે વાઘેલા નામના યુવકનું ગળું પતંગથી પતંગની ધારદાર દોરીથી ગપતા ગંભીર ઇજાઓ પહોંચી હતી ઉત્તરાયણના પૂર્વે વધતા જતા અકસ્માતોને પગલે તંત્ર અને પોલીસ વિભાગ હરકતમાં આવી છે પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને ઘાતક માંજાના વેચાણ સામે કડક તપાસ શરૂ કરવામાં આવી છે નાગરિકોને પણ વાહન ચલાવતી વખતે ગળાના ભાગે સુરક્ષા કવચ રાખવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે શહેરમાં પક્ષીઓ અને નાગરિકોની સુરક્ષા માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે